કડીમાં વ્યાજખોરોનો આતંક, 1 કરોડના 3 કરોડ ચૂકવ્યા હોવા છતાં પણ અપહરણ અને ધમકીઓ આપવામાં આવી. mahesana જિલ્લામાં વ્યાજખોરીનો એક વધુ ગંભીર મામલો સામે આવ્યો છે. કડી તાલુકામાં વ્યાજખોરો દ્વારા એક વ્યક્તિનું અપહરણ કરી રિવોલ્વર બતાવી ધમકી આપવામાં આવી હોવાની ફરિયાદ નોંધાઈ છે. ચોંકાવનારી બાબત એ છે કે 1 કરોડ રૂપિયાના વ્યાજ પેટે 3 કરોડ રૂપિયા ચૂકવ્યા બાદ પણ ફરીથી પૈસાની માંગ કરવામાં આવી હતી. મૂળ ઇન્દ્રાણ ગામના અને હાલ સાબરમતી ખાતે રહેતા નીલ દેસાઈએ જાન્યુઆરી 2023માં 1 કરોડ રૂપિયા લીધા હતા. વ્યાજ સાથે કુલ 3 કરોડ રૂપિયા ચૂકવી દીધા બાદ પણ ફરીથી પૈસાની ઉઘરાણી કરવામાં આવી. આરોપીઓએ નીલ દેસાઈને જબરજસ્તી કારમાં બેસાડી રિવોલ્વર બતાવી ધમકી આપ્યાનો આરોપ છે. સમગ્ર મામલે જયેશ રબારી, રામ નરેશ સિસોદિયા, જીગર દેસાઈ સહિત 5થી 6 અજાણ્યા શખ્સો સામે ફરિયાદ નોંધાઈ છે. નંદાસણ પોલીસે આરોપી રામ નરેશ સિસોદિયાની ધરપકડ કરી છે. અન્ય આરોપીઓને ઝડપી લેવા police દ્વારા તજવીજ હાથ ધરાઈ છે.